સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ડુપ્લિકેટ તેલ મળી આવ્યું નમસ્કાર વી સમાચાર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજના મુખ્ય સમાચાર લિંબાયતમાં આવેલ વિજયાલક્ષ્મી સુપર સ્ટોરમાં ડુપ્લિકેટ તેલ તિરુપતિ તેલના ડબ્બામાં ડુપ્લિકેટ તેલ આપવા આવતું હતું વેપારી એસોસિએશનને ફરિયાદના આધારે દરોડા પાડવામાં આવ્યા લિંબાયત પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા સાઈટ ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા અલગ અલગ બ્રાન્ડના પચાસ સ્ટીકર મળી આવ્યા ડુપ્લિકેટ તેલના ડબ્બા પર લગાવવામાં આવતા ઢાંકણા એટલે કે 250 કેપ્સ્યુલ મળી આવ્યા ડુપ્લિકેટ તેલ પકડી પાડવા વેપારી એસોસિએશને ટ્રીકાપી કઈ રીતે ડુપ્લિકેટ તેલના ડબ્બાની ઓળખાન કરીને તે વેપારી એસોસિએશનના પ્રમુખે જણાવ્યું આજ રોજ અમને એ માહિતી ગઈકાલે મળી કે લીંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે અમે પ્રોવાઈડ કરશું અમે આજ સવારને એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી ભઢેરિયા સાહેબ એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી આઠ જેટલા વેપારી ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે જેની અંદર બસો થી અઢીસો જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે બસો અઢીસો જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી લગભગ પચાસ થી સાહીઠ ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે જે લીંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં ધરી છે જે લોકો ગ્રાહક છે એ લોકોને ઓરિજિનલ અને ડુપ્લિકેટ ડબ્બા વચ્ચે કઈ રીતે ફરક સમજાવવો જોઈએ જો આપ સામાન્ય નાગરિક તરીકે આ બધાની ફરજમાં પણ આવે છે અને હું આપના માધ્યમથી ખૂબ મને આનંદ થશે જણાવતા માટે કોઈ પણ ગુજરાતની અંદર ખાદ્ય તેલનો નવો ડબ્બો જે આપ ભરવા માટે ખાવા માટે નવો ડબ્બો લો છો એની અમુક સાઈન છે તમે સામાન્ય તકેદારી રાખશો તો ક્યારેય છેતરાશો નહીં લોકો ડુપ્લિકેટ કરે

જે ડુપ્લિકેટ ડબ્બા હોય કેપ્સ્યુલ ઓરિજિનલ નો હોય તો આને ઘસવામાં આવે તો વચ્ચે જે નામ લખેલું છે ભલે તે ગુલાબ લખ્યું હોય ફોર્ચ્યુન લખ્યું લખ્યું હોય તો એ નામ નીકળી જાય ઓરિજિનલ ડબ્બાની અંદર આ નામ નહીં નીકળે એટલે કે ડબ્બો ડુપ્લિકેટ કરવા વાળા અને ત્રીજી વસ્તુ જયારે આપ ડબ્બાને જુઓ તો ડબ્બાના ફિનિશિંગ પરથી જ આપણને ખ્યાલ આવી જશે કે આ ડબ્બો રીપેક થયેલો છે ફ્રેશ છે ફ્રેશ ડબ્બાનું ફિનિશિંગ આખું અલગ જ આવતું હોય એની ચમક અલગ જ આવતી હોય આ ડબ્બાને એકવાર વાપર્યા પછી આપણે વેચી અને એને રીફિલ કરવામાં આવે તો એની સેંગિંગ પણ ઓછી થઈ જતી હોય છે એનું લાઈફ પણ ઘણી ઓછી થઈ ગઈ હોય છે અને એની ઉપર ડર્ટ્સ ને એનાથી આપણે ખ્યાલ આવી જ જાય છે કે જેથી કરીને આ ડબ્બો ડુપ્લિકેટ છે એટલે ખાસ મારા ગ્રાહક મિત્રોને કહેવું કે જ્યારે પણ કોઈ પણ ડબ્બો ખરીદો કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોય એમના ત્યાં ટીન્સનું મેન્યુફેક્ચરિંગ ઇન હાઉસ હોય તો એની અંદર આ પ્રકારના એમ્બોસ હોય કોઈ પણ બ્રાન્ડ હોય તો એની અંદર ચેક કરીને જ લેવું એમ્બોસ બ્રાન્ડ ના હોય તો એ ડબ્બો ઓરિજિનલ નથી એવું લગભગ માની શકાય છે શું કોઈ કંપની જૂના ડબ્બામાં તેલ ભરીને આપે છે બ્રાન્ડેડ કંપનીઓ બ્રાન્ડેડ કંપની મોટા ભાગે જૂના ડબ્બામાં તેલ ભરીને નથી આપતી તેલ જે જૂના ડબ્બા છે અહીંયા લોકલ ટેલિંગ પ્લાન્ટ વાળા ભરતા હોય છે બ્રાન્ડેડ કંપનીઓ ક્યારે પણ રિફિલ એ નથી કરતી હોતી એ લોકોના ત્યાં નિયમ જ છે ટેલ પ્લેટ મંગાવ્યા પછી કારણ કે આઈએસ આઈએસઓના નોમ્સ પ્રમાણે એ લોકોએ ફૂલ હાઇજીન મેન્ટેન કરવું પડે એટલે ડબ્બો હોય કે તેલ હોય બેમાંથી કોઈ પણ હ્યુમન ટચ ન થવું જોઈએ પર રિયુઝેબલ ન હોવું જોઈએ એ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટનું નિયમ છે અને એકોર્ડિંગ ટુ લો બે હજાર અગિયાર પછી સરકારનો કાયદો એવો લાગ્યો છે કે જૂના ડબ્બા ન વેચી શકો તે હજી વેચાણ છે પણ કાયદેસર રીતે જૂના ડબ્બા વેચાણ પર પ્રતિબંધ છે એટલે કોઈ પણ જે સ્ટાન્ડર્ડ કંપની છે એ જૂના ડબ્બામાં લેબલ લગાડીને ન આપતા હોય